હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે માતા કુંતા અને અભિમન્યુનું. અભિમન્યુએ સાત કોઠામાં કઈ રીતે પાર ઉતાર્યા એ બધું જ આ ભજનમાં વર્ણન કરેલું છે. તો ભજન મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. મારા બાળુડા હો બાળ તારા પિતા ગયા પાતાળ સાથે મામા શ્રી ગોપાળ કૌરવ કરવા કુળ સંહાર કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. માતા પેલે કોઠે કોણ આવી ઊભા રહેશે રે? દીકરા પેલે કોઠે દ્રોણ ગુરુ ઊભા હશે રે. પેલે કોઠે ગુરુ દ્રોણ એને જગમાં જીતે કોણ? કાઢી કાળ જેવું બાણ લેજો પલમાં એના પ્રાણ. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. માતા બીજા કોઠે કોણ આવી ઊભા હશે રે? દીકરા બીજે કોઠે કૃપાચાર્ય ઊભા હશે રે. બીજે કોઠે કૃપાચાર્ય સામા છજ્જ કરી હથિયાર મારા કોમળ અંગ કુમાર તેને ત્યાં જઈ દેજો માર. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. માતા ત્રીજે કોઠે કોણ આવી ઊભા હશે રે? દીકરા ત્રીજે કોઠે અશ્વત્થામા ઊભા હશે રે. ત્રીજે કોઠે અશ્વત્થામા એને મોત ભમે છે સામ તેને થાજો કુંવર સામા તેના ઉતારજો તમે જામ. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. માતા સોથે કોઠે કોણ આવી ઊભા હશે રે. દીકરા ચોથે કોઠે કાકા કર્ણ ઊભા હશે રે. ચોથે કોઠે કાકા કર્ણ એને દેખી ધ્રુજે ધરણ, એને માથે આવ્યા મરણ તેના ભાંગજો તમે શરણ. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. માતા પાંચમે કોઠે કોણ આવી ઊભા હશે રે? દીકરા પાંચમે કોઠે દુર્યોધન ઊભા હશે રે. પાંચમે કોઠે દુર્યોધન પાપી તેને રીસ ધણી વ્યાપી, તેને શિક્ષણ દેજો આપી તેના મસ્તક લેજો કાપી. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. માતા છઠ્ઠે કોઠે કોણ આવી ઊભા હશે રે? દીકરા છઠ્ઠે કોઠે મામા શલ્ય ઊભા હશે રે. છઠ્ઠે કોઠે મામા શલ્ય એને જન્મો જન્મનો ખેલ, એને ટકવાનો દશ પળ એનું અતિ ઘણું છે બળ. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. માતા સાતમે કોઠે કોણ આવી ઊભા હશે રે? દીકરા સાતમે કોઠે જયદ્રથ ઊભા હશે રે. સાતમે કોઠે જયદ્રથ ઈ તો લડવૈયો સમરથ, એનો ભાંગી નાખજે રથ, એને આવજ બથમ બથ. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. ઉઠ્યા ચૌદ ભુવનના નાથ વાલે ધર્યું બ્રાહ્મણ રૂપ, રાખડી તોડાવી તત્કાળ રણમાં અભિમન્યુ રોળાય. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. મારા બાળુડા હો બાળ તારા પિતા ગયા પાતાળ સાથે મામા શ્રી ગોપાળ કૌરવ કરવા કુળ સંહાર કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. તો આ હતું માતા કુંતા અને અભિમન્યુનું ભજન. તમને કેવું લાગ્યું જરૂરથી કહેજો અને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, હર હર મહાદેવ.